વાસ્તુશાસ્ત્રમાં ઘર સંબંધિત ઘણા ઉપાયો જણાવાયા છે. એમાં પણ એક ખાસ ઉપાય છે કપૂર અને લવિંગનો. સાંજના સમયે ચાંદીની વાટકીમાં કપૂર અને લવિંગ એકસાથે સળગાવવામાં આવે તો ઘણા પ્રકારના લાભ થાય છે. એટલે કે આ ઉપાય કરવાથી ઘરમાં રહેલા તમામ દોષોમાંથી મુક્તિ મળે છે. સાંજના સમયે આ ઉપાય કરશો તો વધારે ફાયદાકારક સાબિત થશે. જો તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ અથવા તો પરેશાની છે તો સાંજે હનુમાનજીના મંદિરે જઈને લવિંગ અને કપૂરનો દીવો કરવો જોઈએ, જેનાથી રાહત મળી શકે. આ સિવાય ઘરમાં કપૂર અને લવિંગનો ઉપાય કરશો તો નકારાત્મક ઉર્જા દૂર થશે અને સકારાત્મક ઉર્જાનો સંચય થશે. એક્સપર્ટના મતે કપૂર અને લવિંગ સળગાવવાથી કુંડળીમાં રહેલો રાહુ ગ્રહ મજબૂત થાય છે. જો કોઈના ઘરમાં અલગ અલગ પ્રકારના વાસ્તુદોષ હોય તો અગિયાર લવિંગને કપૂર સાથે સળગાવવાથી મોટો લાભ થશે. આ પ્રયોગથી વાસ્તુદોષ દૂર થવાની પૂરતી શક્યતાઓ છે. સૌથી છેલ્લે એ પણ જણાવીએ કે જે લોકો ઘરમાં ધનનો સામનો કરી રહ્યા છે તેવા લોકોએ કપૂરમાં પાંચ લવિંગ સળગાવવા જોઈએ, જેમાંથી ધન મળવાના ચાન્સ વધી જાય છે.